દોસ્તો, અત્યારે ગોરસર ગામની માલિપા છું, એમાંય ગૌધન ગીર ગૌશાળા. ત્યારે આપણા પ્રવીણાબેન એમ કહેવાય કે હાથમાં આ શાકભાજીનો બધો ટોપલો બરાબર છે લઈને બેઠા છે. પ્રવીણાબેન, શું છે આ શાકભાજીમાં?
જો આ છે એ બધું ઓર્ગેનિક પદ્ધતિથી જ અહીંયા બનાવવામાં આવે છે. કોઈ પણ જાતની કેમિકલ નહીં, કંઈ પણ દવાની, ગૌ આધારિત ખેતી અહીંયા કરવામાં આવે છે.
હમ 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 હમ
તમે જુઓ છો કે આમાં ગૌ આધારિત છે, આમાં ક્યાંય પણ જંતુ પણ નથી, આમાં કોઈ કેમિકલની જરૂરત નથી.
હમ હમ હમ
અત્યારે આપણે જે બજારમાં કેમિકલ યુક્ત ખાય અને આપણી જે હેલ્થને ઇફેક્ટ થઈ રહી છે, એ તરફથી હવે આપણે બધા ગૌ આધારિત ખેતી તરફ વળીએ અને કેમિકલ રહિત.
હમ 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 સરસ. અને રીંગણા છે, મરચા છે અને ભીંડો.
હા, આ અલગ પ્રકારનો ભીંડો છે, આ લાલ કલરનો ભીંડો આવે અને આને બનાવવાની રીત પણ અલગ હોય છે જે આપણે નોર્મલી કરીએ એના કરતાં.
ભીંડો લાલ કેમ? હમ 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 હમ
આમાં કોઈ જાતનું કેમિકલ એકેય શાકભાજીમાં વાપર્યું નથી, છતાં પણ તમે જુઓ છો કે બધું જ ખૂબ સરસ છે. એની શાઇનિંગ જુઓ તમે.
હમ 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 દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ બધી શાકભાજી પણ એમ કહેવાય કે અહીંયા એકદમ ઓર્ગેનિક રીતે બધું પકવવામાં આવે છે. અને અહીંયા જે ગાયો છે મારા વાલા, એની તો હું તમને શું વાત કરું, આગળ વિડીયોમાં હું તમને એ બધું પણ જણાવીશ. પણ ગાય આધારિત ઘણી બધી અહીંયા વસ્તુઓ પણ બનાવવામાં આવે છે, એની પણ આપણે અગાઉ માહિતી લેવી છે. તો ગોરસર ગામ છે, તાલુકો જિલ્લો પોરબંદર છે.